ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આંકલાવમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ આંકલાવના વ્યવસ્થાપક મંડળ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી આંકલાવના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચાવડાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ સંપન્ન થઈ હતી. આ પ્રસંગે નાયબ નિયામક શ્રી અને જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ આણંદનાઓની અધ્યક્ષતામાં યોજાયેલ ચૂંટણી પ્રક્રિયામાં ચેરમેન શ્રી તરીકે મનુભાઈ મેલાભાઈ પડિયાર તથા વાઇસ ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ ભગવાનસિંહ મહિડાનાઓની સર્વસંમતિથી બિનહરીફ વરણી કરવામાં આવી. આ પ્રસંગે આંકલાવ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડિરેક્ટરશ્રીઓ નગીનભાઈ ચંદુભાઈ સોલંકી, દિલીપસિંહ લાલસિંહ પરમાર, હઠીસિંહ દેસાઈભાઈ ઠાકોર, ગોપાલભાઈ મણિભાઈ પડિયાર, છગનભાઈ બાવસી પડિયાર, કૌશિકભાઈ રાવજીભાઈ પડિયાર, વિજયભાઈ રામાભાઈ પડિયાર તેમજ તાલુકા કોંગ્રેસ મહેન્દ્રસિંહ પડિયાર અને જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકા સભ્યશ્રીઓ, પૂર્વ ડિરેક્ટરશ્રીઓ, સરપંચશ્રીઓ અને આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.